જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીશું હરસિદ્ધિ માતાની પ્રાગટ્ય કથા. હરસિદ્ધિ માતા એ ભગવાન શ્રી કૃષ્ણના કુળદેવી હતા, જે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલા કલ્યાણપુર તાલુકાના હર્ષદ મુકામે આવેલા હરસિદ્ધિ માતાના મંદિરનું અનેરું મહાત્મ્ય છે. આ મંદિર દરિયા કિનારાની પાસે આવેલા એક પર્વત પર બનેલું છે, જે કોયલા ડુંગર તરીકે પ્રસિદ્ધ છે. કોયલા ડુંગરની ટોચે અને ડુંગરની તળેટીમાં એમ બંને જગ્યાએ માતાજીના મંદિરો છે. આ બંને મંદિર સાથે પૌરાણિક કથાઓ જોડાયેલી છે. હરસિદ્ધિ માતાને હર્ષલ, હર્ષદ, હર્ષત, શિકોતેર અને વહાણવટી માતા જેવા અનેક નામો દ્વારા ઓળખાય છે. તેઓ ભગવાન શ્રી કૃષ્ણના કુલદેવી હતા. માતાના પ્રાગટ્ય પાછળની એક એવી કથા છે કે બેટ દ્વારકામાં રહેતા રાક્ષસ શંખાસુર ને હણવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ તેમના કુલદેવી હરસિદ્ધિ માતાની કોયલા ડુંગર પાસે પૂજા અર્ચના કરી. શ્રી કૃષ્ણની ભક્તિથી પ્રસન્ન થયેલી માતા કોયલા ડુંગર પર પ્રગટ થયા અને શ્રી કૃષ્ણને કહ્યું કે તમે તો ત્રિભુવનના નાથ છો, સર્વશક્તિમાન છો, છતાં મને કેમ યાદ કરી? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ માતાને વિનંતી કરી અને કહ્યું કે બેટ દ્વારકામાં રહેતા રાક્ષસ શંખાસુરને હણવા માટે મારે તમારી સહાયતાની જરૂર છે. માતાજીએ વચન આપ્યું કે તમે જ્યારે છપ્પન કોટી યાદવો સાથે શંખાસુરને હણવા જશો ત્યારે દરિયા કિનારે ઊભા રહીને મારું સ્મરણ કરશો, ત્યારે હું તમને મદદ કરવા આવી પહોંચીશ. આમ માતાજીના આશીર્વાદ પ્રાપ્ત થતાં છપ્પન કોટી યાદવો અને શ્રી કૃષ્ણએ મળીને કોયલા ડુંગરની ટોચ પર હરસિદ્ધિ માતાનું સ્થાપન કર્યું. બીજી એક લોકવાયકા એવી છે કે દરિયામાં વેપાર અર્થે નીકળતા વહાણ જ્યારે કોયલા ડુંગર પાસે માતાજીના મંદિરની સન્મુખ આવે ત્યારે તેમનું સ્મરણ કરી દરિયામાં નાળિયેર પધરાવવું પડતું. એકવાર કચ્છના વેપારી જગડુશા તેમના સાત વહાણોમાં માલ ભરીને વેપાર અર્થે દરિયો ખેડવા નીકળ્યા, પરંતુ માતાજીની સન્મુખ આવતા આહુતિ આપવાનું ભૂલી ગયા, એટલે તેમના છ વહાણ ડૂબી ગયા. સાતમું વહાણ બચાવવા માટે જગડુશાએ માતાજીને ભાવભરી પ્રાર્થના કરી, જેથી માતાજી પ્રસન્ન થયા અને વરદાન માંગવા કહ્યું. તે જ સમયે જગડુશાએ માતાજીને વિનંતી કરી કે તમે ડુંગરની ટોચ પરથી તળેટીમાં પધારો અને આજ પછી કોઈના વહાણ ડૂબે નહીં તેવું કરો.
આથી માતાજીએ જગડુશાની કસોટી કરવા કહ્યું કે જો તું દરેક પગથિયે બલિ ચડાવે તો હું નીચે આવું. જગડુશાએ માતાજીની શરત માન્ય રાખી અને દરેક પગથિયે એક એક પશુનો બલિ આપતા ગયા. છેલ્લા ચાર પગથિયા બાકી હતા ત્યારે બલિ ખૂટી ગયા, એટલે જગડુશાએ પોતાના દીકરા અને બંને પત્નીનો બલિ આપ્યો અને છેલ્લા પગથિયે પોતાનો બલિ આપ્યો. આખરે માતાજી તેમની ભક્તિથી પ્રસન્ન થયા અને જગડુશા, તેમનો દીકરો અને બંને પત્નીઓ તથા તમામ બલિઓને સજીવન કર્યા અને જગડુશાએ માતાજીનું મંદિર ડુંગરની તળેટીમાં બંધાવ્યું. આજે પણ આ મંદિરનું ખૂબ જ મહાત્મ્ય છે. બીજી એક લોકવાયકા અનુસાર મહારાજા વિક્રમાદિત્યે તપસ્યા કરી અને દેવીને પ્રસન્ન કર્યા અને તેમને પોતાની સાથે ઉજ્જૈન લઈ ગયા. આમ માતાજીનો વાસ રાત્રિ દરમિયાન ઉજ્જૈનના હરસિદ્ધિ મંદિરમાં અને દિવસ દરમિયાન દ્વારકા જિલ્લાના હરસિદ્ધિ મંદિરમાં હોય છે. અને અહીંની ખાસ વિશેષતા એ છે કે માતાજી અહીં પધારે તે વખતે હિંડોળાનો અવાજ થયા બાદ જ આરતી કરવામાં આવે છે, ત્યારબાદ જ દર્શન થાય છે. બંને મંદિરોના મુખ્ય પીઠ પર સરખા મંત્ર તેમજ પાછળથી દેવીની મૂર્તિઓ સરખી જ છે. અત્યારે જે મંદિર છે તે લગભગ બારમા શૌકામાં બનેલું હોય તેવું માનવામાં આવે છે. હરસિદ્ધિ માતા ભગવાન શ્રી કૃષ્ણના કુલદેવી તેમજ ત્રિવેદી અને બીજા ઘણા બધા કુટુંબોના કુલદેવી તરીકે પૂજાય છે. તો મિત્રો, આ હતો હરસિદ્ધિ માતાની પ્રાગટ્ય કથા. આ માહિતી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક જરૂર કરજો, તમારા મિત્રોને શેર કરજો અને આ ચેનલ Gujju Parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. આવી જ અવનવી વાતો તેમજ નવી માહિતી સાથે ફરી મળીશું. જય માતાજી.